અરે અરે, આજ તો બહુ જ મોડું થઈ ગયું. એક તો સાહેબ પગાર નથી વધારતા. હાથું તેરી ઝલક શરફી શિવલ્લી તેરી ઝલક શરફી.
પટી ગયું તારે? બોલ્યો નહીં, ઝુકેગા નહીં શાલા. પગાર વધારવાનું કે સાહેબ પગાર વધારો ને, એમ પગાર ના વધે, દર્દીઓ ગોતવા પડે. અ- અને આ ગીત ગાવા તેરી ઝલક તેરી, એમાં મારો જો પહેલો નંબર આવે. દર્દી ગોત ને આયો ગીત ગાવા.
ડોક્ટર ભીજાવાલા.
હા, ડોક્ટર ભેજાવાલાનું દવાખાનું છે.
ડોક્ટર સાહેબ હાજર છે?
હા સાહેબ, હાજર છે. તમને શું કામ હતું?
હું ગળામાં દબાવું તો દુખે છે.
તમારું નામ લખાવો.
મારું નામ છે ગગો ગાંડો.
હે?
મારું નામ છે ગગો ગાંડો.
સાહેબ લઈ.
શું છે?
એક દર્દી આવ્યો છે, મોકલું?
અરે મોકલ મોકલ. આવો બેસો બેસો. બોલો, શું તકલીફ છે આપણે? તમે ગળામાં દબાવો તોય દુખે છે? હાથે અડો તો દુખે છે? પગે અડો તો? ગળે અડો તોય દુખે છે?
હા.
તો હું કરવા ગળે અડો છો? તમને ખબર છે કે હું ગળે અડું તો દુખે છે, તો ગળે ના અડાય. હાથે અડો, પગે અડો, એવે બધે અડો, ગળે શું કરવા અડો છો? આજથી ગળે અડતા નહીં, તમને દુખાશે નહીં, કાંઈ નહીં થાય. સાંભળી લીધું? આવા નવા જેટલા બુદ્ધિ વગરના હેડે આવે છે. અ ભાઈ, પૈસા લાવો, પૈસા. પૈસા લાવો ને.
દવા તો કાંઈ કરી નથી.
આ તારી દવા ના કરી? ગળે ના અડતો તો તને દુખાશે નહીં. લાવો પાંચસો. હલો હલો, ગળે અડું તો દુખાય. શું કરવા પણ ગળે અડો છો?
ડોક્ટર ભેજાવાળાનું દવાખાનું?
હા, ડોક્ટર ભેજાવાલાનું દવાખાનું છે.
ડોક્ટર સાહેબ હાજર છે?
હા સાહેબ, હાજર છે. તમને શું કામ હતું?
હું ગાડીમાં બેઠી તો ઉલટી હોય છે.
તમારું નામ લખાવો.
લખો લખો ડાયર ડુંગળી વાળો.
હે?
લખો ડાયર ડુંગળી વાળો.
સાહેબ,
શું છે?
એક દર્દી આવે છે, મોકલું?
અરે મોકલ મોકલ.
હું હું હું
આવો આવો, બેસો બેસો. બોલો, શું તકલીફ છે તમારે?
હું ગાડીમાં બેસી એટલે મને ઉલટી હોય છે.
તમે ગાડીમાં બેસો તો જ ઉલટી વળે છે?
હા.
રિક્ષામાં બેસો તો?
ના.
બાઇકમાં?
ના.
સાયકલમાં?
ના.
તમે ગાડીમાં બેસો તો જ ઉલટી વળે છે?
હા.
તો હું કરવા ગાડીમાં બેસો છો? તમને ખબર છે કે હું ગાડીમાં બેસું તો ઉલટી વળે છે, તો ગાડીમાં ન બેહાય, ભાઈ બેહો ને. આયા ગાડીમાં બેહવા, આજથી ગાડીમાં ના બેસતા તો તમને ઉલટી વળશે નહીં. આવા નાવા જેટલા બુદ્ધિ વગરના આઈડિયા આવે છે. એ ભાઈ, પૈસા લાવો પૈસા.
દવા તો કઈ કરી નથી.
આ તારી દવા કરી તો ખરી, ગાડીમાં ના બેસતો તો તને ઉલટી વળશે નહીં. લાવો પાંચસો. હા, હાલો હાલો. ગાડીમાં બેસો તો ઉલટી વળે. શું કરવા પણ ગાડીમાં બેસો છો? ભાઈ બેહો ને.
આ ડોક્ટર ભેજાવાળાનું દવાખાનું છે?
હા, ડોક્ટર ભેજાવાલાનું દવાખાનું છે.
સાહેબ હાજર છે?
હા સાહેબ, હાજર છે. તમને શું કામ હતું?
હું ઘાટું ખાઉં તો મને ખંજવાળ આવે.
તમારું નામ લખાવો.
લખો, મારું નામ છે પશો પનોતી.
હે?
મારું નામ છે પશો પનોતી.
સાહેબ, એક દર્દી આવ્યો છે, મોકલું?
શું છે? અરે મોકલ મોકલ, વધારી નાખું. આવો આવો, બેસો બેસો. હડાહડી મત કરો, શાંતિથી બોલો.
હું ઘાટું ખાઉં છું તો મને ખંજવાળ આવે છે.
તમે લીલું ખાવ તો તમને ખંજવાણ આવે છે?
ના, હું ઘાટું ખાઉં તો મને ખંજવાળ આવે છે.
તમે ખાટું ખાવ તો જ ખંજવાણ આવે છે?
હા.
કડવું ખાવ તો ખંજવાણ આવે છે?
ના.
તીખું ખાવ તો?
ના.
મીઠું ખાવ તો?
તો પણ નથી આવતી.
ખાલી ખાટું ખાવ તો જ ખંજવાણ આવે છે?
હા.
તો હું કરવા ખાટું ખાવ છો? તમને ખબર છે કે હું ખાટું ખાવ તો ખંજવાણ આવે છે, તો ખાટું ના ખવાય. મીઠું ખાવ ને, બદામ ખાવ, પિસ્તા ખાવ. અત્યારે શિયાળો ચાલે છે, ગોંદ પાક કોને? શું કરવા ખાટું ખાવ છો? આવા નવા જેટલા બુદ્ધિ વગરના હેડે આવે છે, ખાટું ખાવ તો ખંજવાણ આવે. હું કરવા ખાટું ખાવ છો? આજથી ખાટું ખાતા નહીં, તમને ખંજવાણ આવશે ને કાંઈ નહીં થાય. સાંભળી લીધું?
હા ભલે સાહેબ.
એ હા ભાઈ. એ ભાઈ, આ ધર્મશાળા ખોલી છે, પૈસા લાવો ને.
શેના પૈસા? દવા તો કાંઈ કરી નથી.
આ તારી દવા તો કરી નહીં, ખાટું ના ખાધું તો તને ખંજવાણ આવશે નહીં. લાવો. એ ભાઈ, આ કેટલા આપ્યા?
બસો.
અરે બસો નું તો સાયકલ નું પંચર ના થાય, પાંચસો લાવો ને. આયા બસો આલવા.
કેટલા છે આપણા ગામમાં આવા લૂંટવા વાળા?
સાહેબ,
શું છે તારે વળી?
તમને જોઈને મને ગીત યાદ આવે છે.
શું આવે છે?
ગીત.
અરે આમાં અહીંયા ઊભો છું, ખોટા શિશુરિયા ફોડીશ એના કરતા ડબલે જઈ જ લે.
સાહેબ, ગીત યાદ આવે છે, ગીત.
ગીત યાદ આવે છે તો એમ કે ને. આ બોલ.
આજ ના છોડુંગા તુજે દમ દમા દમ દમ.
અરે નાનું માનું દર્દી ગોતવાનું કર ને. આજ ના છોડુંગા તુજે દમદમા. દર્દી ગોતવાનું કર ને. આયો ગીત ગાવા. આ ડોક્ટર ભેજાવાળાનું દવાખાનું છે?
હા, ડોક્ટર ભેજાવાલાનું દવાખાનું છે.
સાહેબ હાજર છે?
હા સાહેબ, હાજર છે. તમને શું કામ હતું?
હું ચકડોળમાં બેહું તો મને ચક્કર આવે છે.
તમારું નામ લખાવો.
લખો.
બોલો.
લખો.
બોલો પણ.
મારું નામ લખો.
પણ બોલો કે શું ચાલે મગજ ખાવ છો?
એટલે મારું નામ લખો, લક્ષ્મણ છે.
તો એમ કોને તમારું નામ લખો લક્ષ્મણ છે. સાહેબ, એક દર્દી આવ્યો છે, મોકલું?
શું છે? અરે મોકલ મોકલ. આવો આવો, બેસો બેસો. બોલો શું તકલીફ છે?
હું ચકડોળમાં બેહું તો મને ચક્કર આવે છે.
તમે ડોલમાં બેસો તો તમને ચક્કર આવે છે?
ના ના ડોક્ટર સાહેબ, ચકડોળમાં બેહું તો.
તો ચકડોળમાં બેસો તો જ ચક્કર આવે છે?
હા તો જ આવે છે.
વાહનમાં બેસો તો?
ના.
ગાડીમાં?
ના.
વિમાનમાં?
ના.
સરકારે આવડી મોટી બસ કાઢી, બસમાં?
ના.
ખાલી ચકડોળમાં બેસો તો જ ચક્કર આવે છે?
હા તો જ ચક્કર આવે છે.
તો હું કરવા ચકડોળમાં બેસો છો? તમને ખબર છે કે હું ચકડોળમાં બેસું તો ચક્કર આવે છે, તો ચકડોળમાં ના બેહાય, ભાઈ બેહો ને. આયા ચકડોળમાં બેહવા. આજથી ચકડોળમાં બેસતા નહીં, તમને ચક્કર આવશે નહીં, કાંઈ નહીં થાય. સાંભળી લીધું?
ભલે ડોક્ટર સાહેબ.
એ ભાઈ, એ ભાઈ, અમારે કમ્પાઉન્ડરે બોર્ડ આપી દે કે ફ્રીમાં દવા કરવાની, પૈસા લાવો ને.
દવા તો કાંઈ કરી નથી.
આ તારી દવા તો કરી નહીં, ચકડોળમાં ના બેસતો તો તને ચક્કર આવશે નહીં. લાવો પાંચસો.
હમ આવા નવા કેટલા જ છે આપણા ગામમાં.
હાલો હાલો.
સાહેબ,
અરે શું છે તારે હવે?
મારો પગાર તો વધારો.
તારો પગાર ઘટાડો,
ના સાહેબ, વધારો.
તારો પગાર વધારો. આ ચાર દર્દીઓ આવ્યા ઈ તું ગોતીને લાવ્યો તો? ઈ આપણું બોર્ડ વાંચીને આવ્યા છે. તું તારા ગામમાંથી દર્દીઓ ગોતીને લાવીને આયો પગાર વધારવા. એમ પગાર ના વધે, દર્દીઓ ગોતવા પડે. હાલો હવે બંધ કરો, કાલે મળીશું.
અરે ભાઈ, રામ રામ. રામ રામ. પેલા ડોક્ટર ભેજાવાલા છે ને, એ દવા તો કાંઈ કરતા નથી નમતા પાંચસો રૂપિયા લીધા રા.
હા. હે, તમારે પણ પાંચસો રૂપિયા લીધા? મારા કંથી પણ પાંચસો રૂપિયા લીધા.
એટલે એ શું ચર્ચા કરી રહ્યા છો અહીંયા? પેલા ડોક્ટર ભેજાવાલા છે ને, હા, એ દવા તો કાંઈ કરતા નથી નમતા પાંચસો પાંચસો રૂપિયા લે છે. મારા પાસેથી પણ પાંચસો રૂપિયા લૂંટી લીધા.
મારા કંથી ને પાંચસો રૂપિયા લૂંટી લીધા. ભાઈ, રામ રામ.
રામ રામ.
રામ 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 રામ.
અહીંયા શું કરો છો?
ઓલા ડોક્ટર ભેજાવાળા છે ને, દવા તો કાંઈ કરતા નહીં ને પાંચસો પાંચસો રૂપિયા લઈ લે છે.
હા, એવાય તો કેટલાયના પાંચસો રૂપિયા લૂંટી લીધા છે. આપણે આજ એનું કંઈક કરવું પડશે. મારા પાસે એક આઈડિયા છે. કાલે મળીશું.
હા, ચોક્કસ.
ચોક્કસ.
દર્દીઓ ગોત્યા તો દર્દીઓ ગોતો ને. પગાર વધારવાનું કે સાહેબ પગાર વધારો ને, એમ પગાર ના વધે.
આ ડોક્ટર ભેજાવાળાનું દવાખાનું છે?
હા, ડોક્ટર ભેજાવાળાનું દવાખાનું છે.
સાહેબ હાજર છે?
હા સાહેબ, હાજર છે. તમને શું કામ હતું?
મને સવારથી એવું થાય છે કે હું કોકને મારી મારીને પછાડી દઉં.
તમારું નામ લખાવો.
ભમો ભૂલકણો. ભમો ભૂલકણો.
સાહેબ, આજે તો એક સાથે પાંચ પાંચ દર્દીઓ આવ્યા છે.
શું છે?
પાંચ પાંચ.
હે?
પાંચ.
અરે મોકલ મોકલ, લોટરી લાજી, પગાર વધી જશે તારો, કાંક સેટિંગ કરું તારું. ઓ આવો આવો આવો. તમે આયા તા, દવા લઈ ગયેલ છો. તમે પણ આયા તા. તમે બે ત્રણ દાડા પહેલા દવા લઈ ગયેલ છો. ઓ દાદા આવો, બેસો બેસો.
મારે બેસવું નથી.
તો તમારો ઢીવટો ભાળો ને.
હા, ભાળી લઉં.
હા બોલો, કઈ બીપી બીપી બગડી નહીં જી ને?
ના ના સાહેબ.
તો શું પ્રોબ્લેમ છે બોલો?
મને સવારથી એવું થાય છે કે હું કોકને મારી મારીને પછાડી દઉં.
તમને સવારથી એવું થાય છે કે ઢીવટો ને બંડી ધોવરાઈ જ નાખું?
એમ નહીં સાહેબ, મને સવારથી એવું થાય છે કે હું કોકને મારી મારીને પછાડી દઉં.
તમને સવારથી એવું થાય છે કે કોકને મારી મારીને પછાડી દઉં?
હા.
તો એમાં ગભરાવાનું શું હોય? મારી પછાડી જ દેવાના હોય.
તો પેલા આમને પછાડી દઈએ.
આયા ફોટમ રાજુ રે ભૈયા આયે.
અરે રેવા દે, ઘણો મારશો તો મરી જશે.
આપ સૌએ જોયું તેમ નીતિમત્તા અને પ્રામાણિકતા એ માનવ જીવનનું અગત્યનું પાસું છે. વિદ્યાર્થી જીવનમાં નીતિમત્તા અને પ્રામાણિકતાના પાઠ શીખીશું તો ચોક્કસથી જ આપણે એક માનવ તરીકે સફળ થઈશું. એટલે જ તો કહેવાયું છે કે નીતિમત્તા અને અલા, અનીતિથી મેળવેલ સફળતા કરતા નીતિથી મેળવેલ નિફળતા સારી કહેવાય છે. આભાર.
જય હિન્દ, જય ભારત.
જય ભારત.